કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર સંદીપ ઘોષની મુસીબતો અત્યારે ઓછી થતી જણાતી નથી. ડોક્ટર સંદીપ ઘોષ હાલ સીબીઆઈ કસ્ટડીમાં છે. કોલકાતા હાઈકોર્ટે પણ સંદીપ ઘોષના કાર્યકાળ દરમિયાન થયેલી નાણાકીય ગેરરીતિઓની તપાસ સીબીઆઈને સોંપી દીધી છે. હાઈકોર્ટના આ આદેશ સામે સંદીપ ઘોષે પિટિશન દાખલ કરીને સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો હતો, પરંતુ ડોક્ટર સંદીપ ઘોષને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ફટકો પડ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના આદેશમાં દખલ કરવાનો ઇનકાર કર્યો હતો અને સીબીઆઈને તપાસની મંજૂરી આપી હતી. ઉલ્લેખનીય છે કે ભૂતપૂર્વ પ્રિન્સિપાલ વતી અરજીમાં કહેવામાં આવ્યું હતું કે કલકત્તા હાઈકોર્ટે ભ્રષ્ટાચારની તપાસ સીબીઆઈને સોંપતા પહેલા તેમનો પક્ષ સાંભળ્યો ન હતો. હાઈકોર્ટે હોસ્પિટલમાં બળાત્કારની ઘટનાને ભ્રષ્ટાચાર સાથે બિનજરૂરી રીતે જોડતી ટિપ્પણી પણ કરી હતી. તો સંદીપ ઘોષ તરફથી હાજર રહેલા વકીલની માંગ છે કે બાયોમેડિકલ વેસ્ટ સંબંધિત ભ્રષ્ટાચારની તપાસને બળાત્કાર અને હત્યા કેસની તપાસથી અલગ કરવી જોઈએ. ત્યારે આ કેસની સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસે કહ્યું હતું કે સીબીઆઈને નહીં કહે કે તપાસ કેવી રીતે કરવી. હાઈકોર્ટે પીઆઈએલ પર સીબીઆઈ તપાસનો આદેશ આપ્યો હતો, એમાં તમારો પક્ષ સાંભળવો જરૂરી ન હતો. કોલકાતાની આરજીકર હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષ પક્ષકાર બનવા માટે લાયક નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.